સુરત શહેરના આંગણે અનેરા પ્રસંગનું આયોજન થવા જઈ રહ્યું છે. શ્રી સાઈ લીલા ગ્રુપ દ્વારા ડિંડોલીના ખરવાસા ખાતે આગામી 16 જાન્યુઆરીથી આંતરરાષ્ટ્રીય કથા વ્યાસ શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજી શિહોરવાલાના સાનિધ્યમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો સ્વયંભૂ સેવા માટે આવી રહ્યા છે, જેને પગલે હમણાંથી જ સુરતનું વાતાવરણ શિવમય જોવા મળી રહ્યું છે. આ આયોજનમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો કથા શ્રવણ માટે ઉમટી પડશે. તેને ધ્યાનમાં રાખી આયોજક સમ્રાટ પાટીલ અને સુનિલ પાટીલ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે આવેલ વેદાંત સિટી ખાતે કથાનું આયોજન થવા જઈ રહ્યું છે, જ્યાં 200 વીઘા જેટલી વિશાળ જગ્યામાં તમામ સુવિધાઓથી સજ્જ જર્મન પંડાલ હશે. સાથે જ ભક્તો માટે 160 વીઘામાં વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતના ખરવાસા ખાતે આંતરરાષ્ટ્રીય કથા વ્યાસ શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજીના પાવન સાનિધ્યમાં યોજાનાર ભવ્ય શ્રી શિવ મહાપુરાણ કથાના આયોજક સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલે જણાવ્યું હતું કે આ તેઓનું ખાસ કરીને સુરત અને ગુજરાતના શિવ ભક્તોનું સૌભાગ્ય છે કે તેઓ શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરવાના છે. ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે સ્થિત વેદાંત સિટી ખાતે તારીખ 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂતોન ભવિષ્યથી આ આયોજનમાં એક સાથે 15 લાખ લોકો બેસીને શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી શકે એવું 200 વીઘા જગ્યામાં વિશાળ જર્મન પંડાલ નિર્માણ કરવામાં આવ્યું છે. શ્રી શિવ મહાપુરાણ કથાના આયોજનની તૈયારીના પહેલા દિવસથી જ અહીં ભક્તો માટે રસોડું કાર્યરત કરવામાં આવ્યું છે. રોજ મોટી સંખ્યામાં ભક્તો સેવા માટે સ્વયંભૂ આવી રહ્યા છે, ત્યારે સેવાદારો માટે સવાર સાંજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં પણ કથા આયોજનમાં દિવસો દરમિયાન સ્થળ પર 24 કલાક મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
यहाँ पे कथा में आयोजन में 24 घंटे यहाँ पे भोजन की सुविधा है, यहाँ पे डॉक्टर की टीम है, यहाँ पे एम्बुलेंस है, यहाँ पे पार्किंग की सुविधा है, यानी हर प्रकार की यहाँ पे आयोजन की सुविधा रखी गई है।
पूजन के लिए क्या विशेष आयोजन किया है?
पूजन के लिए यहाँ पे 5 तारीख को रुद्र अभिषेक रखा है, 12 तारीख को शोभा यात्रा रखी है और 5 तारीख का जो रुद्र अभिषेक है वो 2 बजे होने वाला है और 12 तारीख का जो शोभा यात्रा है वो 10 बजे होने वाली है।
ये बात करें तो जो भक्तों श्रोतागण आने वाले हैं तो कितने दिन, कितने घंटे पहले यहाँ आसन पे बैठ जाना चाहिए उन लोगों को?
तो यहाँ पे जो भक्तगण आते हैं, यहाँ पे 16 तारीख को यहाँ पे प्रोग्राम जो शिव महापुराण है वो चालू होगी। और कई भक्त जन ऐसे होते हैं जो एक दिन पहले, 2 दिन पहले पंडाल में आ जाते हैं और कई शिव भक्त ऐसे होते हैं जो 1 बजे कथा चालू होती है तो वो 8 बजे, 7 बजे, 6 बजे जैसे उनको टाइम मिलता है उस हिसाब से वो आते रहते हैं।
नमस्कार, सोमनाथ मराठे, मैं भी एक शिव भक्त हूँ। अंतर्राष्ट्रीय कथावाचक पंडित प्रदीप मिश्रा जी જ્યારે 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન સુરતના વેદાંત સિટી ખરવાસા મંદિરની બાજુમાં જ્યારે પધારી રહ્યા છે અને વિશેષ એનું જે આયોજન છે સાઈ લીલા ગ્રુપ અને એમના ટ્રસ્ટી આયોજક શ્રી સુનિલભાઈ પાટીલ અને સમ્રાટભાઈ પાટીલ એમના દ્વારા એ કરવામાં આવ્યું છે. આ કથા આ વેદાંત સિટીના 200 વીઘા જમીનની અંદર આ કથા જર્મન ડોમ અને બીજા ટેન્ટ બનાવીને આ કથા થવાની છે. અદ્યતન અહીંયા સાઉન્ડ, એલઈડી ટીવી અને આવવા જવા માટેના રસ્તા, મતલબ કે એને એક સારા આર્કિટેક્ટથી મેપિંગ કરીને સુંદર એક વ્યવસ્થા બધા 8-9 એન્ટ્રીઓ એ રાખવામાં આવી છે. એમરજન્સી એન્ટ્રીઓ રાખવામાં આવી છે, વીવીઆઈપી માટેની અલગ એન્ટ્રી રાખવામાં આવી છે. આ સુંદર વ્યવસ્થા અહીંયા એમાં કરવામાં છે. આ ગ્રાઉન્ડની અંદર જ ડૉક્ટરોની ટીમ એક કન્ટિન્યુ જ ડૉક્ટરોની ટીમ રહી છે, એવી દવાખાનાની વ્યવસ્થા કરવામાં આવી છે, અન્ય સ્ટોલોની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજી અહીંયા ફાયરની ગાડીઓની વ્યવસ્થા કરી, એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી, 108ની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જ્યારથી આ ગ્રાઉન્ડની ડેવલપિંગ જ્યારે શરૂ થઈ છે ત્યારથી હમણાં 1.5 લાખ આજુબાજુ પર ડે 15,000 લોકો અને રવિવારે તો ગયા રવિવારે તો 50,000 જેવા ભક્તો અહીંયા આવ્યા હતા. અહીંયા વિશેષ 29 તારીખથી સવારે 10 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી કન્ટિન્યુ 15 તારીખ સુધી રક્તદાનનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા કેટલાક ભાવિકો પોતાના સોસાયટીમાંથી નાનો ગરીબ બી વ્યક્તિ હોય પોતાનો 1 કિલો અનાજ આપીને નાના મોટા સહયોગ અહીંયા કથામાં કરી રહ્યા છે, યોગદાન આપી રહ્યા છે. વિશેષ અહીંયા કથા સ્થળે આવવા માટે જે આ સનિયા કંદે અહીંથી 1.5 કિલોમીટર અને આ બાજુ બોનદ 1.5 કિલોમીટર, બંને બાજુ 100-100 વીઘામાં પાર્કિંગની અહીંયા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ આયોજન દરમિયાન અહીંયા ભંડારાની પણ વ્યવસ્થા છે. 1થી 4 દરમિયાન જ્યારે કથા હશે ત્યારે જ આ મતલબ ભંડારો બંધ હશે અને કન્ટિન્યુ આ ભંડારો આપણે કન્ટિન્યુ ચાલુ રાખવાનો. એટલું જ નહીં, છેલ્લા દિવસે આ કથા જ્યારે 22 તારીખે સમાપન થવાથી એ દિવસે કથા દરરોજ 1થી 4 દરમિયાન હશે અને 22 તારીખે સવારે 8થી 11 વાગે આ કથા થવાની છે. આ બંને આયોજકો જે અહીંયા કથાનું જે આયોજન કર્યું છે, ખૂબ ખૂબ આ સુરતના શિવભક્તો એમનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
લાખોની સંખ્યામાં અહીંયા શિવભક્તો હાજર થવાના છે. એવા શિવભક્તોને તમે અગાઉથી તમે શું સંદેશો આપવા માંગશો?
શિવભક્તને તો અમે ખાલી એટલી જ અપીલ કરી છે, આ સુંદર સિટી છે સુરત, ભારતનો એક સફાઈમાં એવોર્ડ પ્રાપ્ત આ શહેર છે. તમે આવશો ત્યારે ખાલી સ્વચ્છતાનું બરાબર તમે પાલન કરશો અને વિશેષ આવીને અમને સહયોગ કરશો. કોઈ પણ જાતની બરાબર કે એની અહીંયા બરાબર અપ્રિય ઘટના ન થાય એની તમે નોંધ લેશો અને તમે તો આવો અને તમારા પૂરા પરિવારને લાવો, આપણા સોસાયટીના તમામ સમાજના લોકો એમાં જોડાય એવી અમે એમને.
સાઈલીલા ગ્રુપ દ્વારા આયોજિત ભારતની સૌથી મોટી શિવ મહાપુરાણ કથા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ડિંડોલી રોડ ખરવાસા ખાતે વેદાંત સિટી 200 વીઘામાં આ શિવપુરાણ કથા થવા જઈ રહી છે અને લાખો ભક્ત, શિવભક્તો જે સુરત અને ગુજરાત શિવભક્તોની ઈચ્છા હતી, એ શિવાલયમાં રોજ જતા હતા, ભોલેનાથને પ્રાર્થના કરતા હતા કે હે મહાદેવ, પંડિતજી પ્રદીપસિંહ મિશ્રાજીને અહીંયા આવવા જોઈએ સુરત મહાનગરમાં, ગુજરાતમાં, અને એમની શિવપુરાણ કથા સાંભળવી છે અમને. તો સમસ્ત સુરત ગુજરાતવાસીઓની ઈચ્છા પૂર્ણ થઈ રહી છે. પંડિત મિશ્રાજી આવી રહ્યા છે સુરત મહાનગરમાં.
વાત કરીએ તો શિવપુરાણની કથા સુરતમાં કંઈ નવી નથી અને એક જ પુરાણની અલગ અલગ શૈલીમાં વ્યાસપીઠ ઉપરથી એનું પઠન કરવામાં આવે છે. આમાં શું
પ્રદીપ મિશ્રાની વિશેષ છે?
આનામાં સાહેબ એવું છે કે શિવભક્તો લાખોની કરોડો શિવભક્તો પંડિત મિશ્રાજીની પેલા કહેવાય ને શિવ મહાપુરાણ કથા સાંભળવા આતુર છે. એમ તો શિવ મહાપુરાણ કથા ઘણા મહારાજ કરે છે, ઘણા કથાઓ થાય છે, પણ
દરેકના ઉપાય અલગ અલગ,
દરેકના ઉપાય, દરેકના જે પંડિતજી મિશ્રાજી જે ઉપાયો બતાવે છે એ લોકોને ગમે છે, બરાબર? એમની લોક ચાહતા વધારે છે. એટલે એ શિવ મહાપુરાણ કથા એટલે શિવ ભક્તોની એવી ઈચ્છા હતી કે સુરતમાં, એટલે સુરતમાં તો પહેલી જ વાર આવી રહ્યા છે અને ગુજરાતવાસીઓની બી ઈચ્છા હતી કે પંડિતજી મિશ્રાજી આવવા જોઈએ અને અમને એમના થી રસપાન શિવભક્ત થવું જોઈએ.
આને કઈ કઈ તારીખથી કઈ તારીખ સુધીનું કથા છે અને કઈ જગ્યા ઉપર કેટલા વાગ્યા પહેલાં આવી જવું?
શિવ મહાપુરાણની કથા 16 જાન્યુઆરીથી લઈને 22 જાન્યુઆરી સુધી છે. સમય છે 1થી 4નું. આ ડિંડોલી રોડ ખરવાસા મંદિરની બાજુમાં છે, વેદાંત સિટી કરીને છે આ સ્થળ.